રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ બાદ ખેતરોમાં પાણી ભરાયા હતા રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગામ્ય વરસાદી પાણી ઓસરતા ખેતરમાં તરાજીના દ્રશ્યો સામે આવ્યા હતા જ્યારે ઉપલેટા તાલુકાના સંબળિયાળા ગામના ખેતરમાં પુષ્કળ પ્રમાણમાં ધોવાણ થયું હતું અને ખેડૂતોને વાવેલા કપાસ મગફળી સોયાબીન ઓરંડા મકાઈ જુવાર સહિતના પાકોનું ધોવાણ થયું હતું ઉપલેટા તાલુકાના અનેક ખેતરોમાં ભારે વરસાદના કારણે બેટમાં ફેરવાયા હતા ઉપલેટાના ગામ્ય વિસ્તારમાં બાર ઇંચથી સત્તર ઇંચ વરસાદ વરસ્યો હતો અને ઉપલેટાના સંભળિયાળા ગામના ખેતરોમાં તરાજીના દ્રશ્યો સામે આવ્યા હતા ઉપલેટા તાલુકાના સંભળિયાળા ગામના ખેતરોનું ધોવાણ થઈ હોય એવા દ્રશ્યો સામે આવ્યા બાદ ખેતરમાંથી માટી વહી ગઈ હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે હાલ ખેડૂતોને ફરીથી નવું વાવેતર પણ નહીં થઈ શકે એવી સ્થિતિનું નિર્વાણ થયું છે ખેડૂતોને ખેતરમાંથી માટી ધોવાઈ ગઈ હોવાને કારણે ફરીથી નવ વાવેતર ઉપલેટા તાલુકાના ખેડૂતોએ એક વીઘા દીઠ બારથી પંદર હજારનો ખર્ચ કર્યો હતો અતિવૃષ્ટિના કારણે ખેતરના ખેડૂત આગેવાનોએ સરકાર સમક્ષ સહાય ચૂકવવાની માંગ કરી છે એસડીઆરએફ યોજના અને અન્ય વિશેષ પેકેજ જાહેર કરી અને સહાયની રકમ તાત્કાલિક ચૂકવવા ખેડૂતો આગેવાનોની માંગ કરી છે મારું નામ ડાયાભાઈ ગજેરા ગુજરાત કિસાન સભાનો પ્રમુખ તાજેતરમાં દિવસ પહેલાથી શરૂ થયેલ આ વિસ્તારમાં ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે આ ઉપલેટા તાલુકાના સમઢિયાળાથી લઈ અને ભીમોરા સુધી આ ધોરાજી તાલુકાના મોટી મારડ પીપળિયાથી લઈ અને છેવાડાના સુધીના ગામડાઓ ની અંદર પાણી ખૂબ વહ્યા છે અને એને કારણે ખેતરો ધોવાણા જમીનો ધોવાઈ ગઈ પાકનો નાશ થઈ ગયો ઘરવકરી ગામડાઓની અંદર ઘરમાં પાણી ઘૂસવાથી ઘરવકરીનો નાશ થઈ ગયો છે એ જ રીતે ખેડૂતોના જે સાધનો છે એ બધા ખેતીના સાધનો પણ તણાઈ ગયા છે પશુપાલનોને જાનહાની થઈ છે આ બધી ભારે નુકસાની અંગે સરકાર સર્વેની વાતો કરે છે પરંતુ અમારી ખેડૂતોની માંગ છે કે તમે આ નુકસાની અંગે તાત્કાલિક કેબિનેટ મીટિંગ બોલાવી અને તમે એનું પેકેજ જાહેર કરો અને તમે શું આપવા માગો છો એ જાહેર કરો અને બહુ હજારો કરોડ રૂપિયાની નુકસાનીઓ થઈ હોય સૌરાષ્ટ્રના છ જેટલા જિલ્લાઓની અંદર ત્યારે ટૂંકી રકમનું પેકેજથી ખેડૂતોને અન્યાય થવાનો છે અને અસરગ્રસ્તોને અન્યાય થવાનો છે એટલે આ બાબતમાં સરકારે તાત્કાલિક જાગવું પડશે અને જે

એ વિસ્તારમાં જમીનોના જે રીતે ધોવાણ થયા છે એ ખેતરોને માટી પુરાણ કઈ રીતે કરવું એ મોટો સવાલ છે ખેડૂતો એના ખર્ચાઓ ઉઠાવી નહીં શકે અને ખેડૂતોને એ ખર્ચ કરવા માટે એની પાસે પૈસા પણ નથી ત્યારે સરકારે એસડીઆરએફની યોજના અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એમ બબે યોજના તળે જો એમને રાહતો આપવામાં આવે તો ખેડૂતોને થોડે અંશે કઈક ફાયદો થઈ શકે ભૂતકાળમાં પણ ડાયલાલ ઘણી એવું આવું બન્યું છે અતિવૃષ્ટિ થઈ છે સહાયો મળી છે કે માત્ર વાતો મોટે ભાગે જે સહાયો અગાઉના વખતોમાં બનેલી છે પૂરગ્રસ્ત વિસ્તારોમાં અતિવૃષ્ટિથી જે નુકસાનીઓ થઈ છે એમાં જે સહાયો આપવામાં આવી છે મામૂલી પ્રકારની સહાયો આપવામાં આવી છે સરકારે ખાસ કરીને જે ગુજરાતની અંદર જે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના બંધ કરી અને તેના વિકલ્પ રૂપે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આપવાની જે જાહેરાત કરી તેને કારણે ચાર હેક્ટરની અંદર એક હેક્ટર દીઠ તેર હજાર પાંચસો રૂપિયાની જે સહાય આપવાની હોય એ પ્રકારે ક્યારેય સહાય નથી મળી પંદરસો થી માંડીને પાંત્રીસો ચાર હજાર ની સહાય થી ખેડૂતોની કોઈ ભલીવાર થવાની નથી તમારું નામ અને વિગત ધીરુભાઈ બાવનજીભાઈ બાબરિયા ગામ સમઢિયાળા સમઢિયાળાની આખી સીમમાં ભાદરનું મોજનું અને નું બધાને પાણી એમાં એકાદાયમાં ખેતરમાં ખાડા પડી ગયા ચાર ચાર ફૂટના પાંચ પાંચ ફૂટના નુકસાની તો કપાસ છે મગફળી છે સોયાબીન છે નિરસારો છે કઈ કોઈ બેસું જ નથી કઈ સરકાર પાસે શું માંગણી સરકાર તાત્કાલિક આખા એનું પેકેજ આપે ને રિપેરિંગ કરાવે નવું આવે થાય તો થાય બાકી કઈ થાય નથી નારિયા ગૌતમ ચિમનભાઈ સમઢિયાળા રહેવાસી બહુ વરસાદ પડી ગયો અને બહુ ધોવાણ પણ થઈ ગયું છે પાંચ સાત ફૂટ ખાડા પડી ગયા જમીનમાં આ તમે જમીન બધી જોઈએ જ છે નુકસાની બહુ છે માટી ક્યાંય મળે એમ નથી એવી બધી નુકસાની બહુ છે કોઈ વાવેતર થઈ શકે એવી પોઝિશન જ નથી કપાસ મગફળી સોયાબી અને પશુને પણ નથી એમાં પાંચ સાત ફૂટના ખાડા પડી ગયા એવી બહુ નુકસાની છે ખેતરમાં અત્યારે અમારે માટી લેવી હોય તો માટી ક્યાંય મળી શકે એમ નથી સરકાર પાસે તાત્કાલિક આનું કઈક સહાય બહાય કરે તો અમારે હવે નવું વાવેતર થાય એવી પોઝિશન છે